આજે વિજ્ઞાન દિવસની વિશેષ ઉજવણીને લઈ ધાનેરા તાલુકાની બે પ્રાથમિક શાળામાં બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ વિષયો ઉપર કૃતિઓ રજૂ કરી હતી.
ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરી એ નેશનલ સાયન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આજનો દિવસ લોકોમાં વિજ્ઞાન અને તેના પ્રયોગોને પ્રોત્સાહન આપવા માટેનો સમર્પિત દિવસ છે. આપણી આસપાસ જે પણ સુખ સુવિધાઓ ઉપલબ્ધ છે તે બધી વિજ્ઞાનને આભારી છે. આજે ધાનેરા તાલુકાની બે પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસને લઈ ખાસ આયોજન કરાયું હતું. ધાનેરા તાલુકાની ચાડા પ્રાથમિક શાળામાંથી તૈયાર થયેલ ત્રણ કૃતિઓએ જિલ્લા અને રાજ્ય લેવલે સ્થાન પ્રાપ્ત કર્યું છે, જેમાં શાળાના શિક્ષક અને બાળકોએ સાથે રહી ખેતી ઉપયોગી આરોગ્ય બાબતે અને વાહન વ્યવહારને લઈ મોડેલ તૈયાર કર્યા હતા, જેમાં ખેડૂતો રાત્રિ દરમિયાન ખેતરમાં ફરી શકે તે માટે આધુનિક સ્ટીક તૈયાર કરાઈ છે. સાથે શુભ પ્રસંગમાં પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવામાં આવે, કારણ કે પ્લાસ્ટિક ખાવાથી પર્યાવરણ અને પશુધનને વ્યાપક નુકસાન થાય છે. તે માટે બાળ વૈજ્ઞાનિકોએ ઝાડના પાંદડામાંથી થાળી તૈયાર કરી છે. સાથે સરકાર દ્વારા ઇલેક્ટ્રિકલ વાહનો પર વધારે ધ્યાન આપવામાં આવી રહ્યું છે, તે માટે વિજ્ઞાન પ્રદર્શનમાં વાયરલેસ ચાર્જિંગ સ્ટેશન ઊભું કરાયું હતું.
પ્રાથમિક શાળામાં નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરી, જેમાં અમારે ઇન્સ્પાયર એવોર્ડની અંદર ત્રણ બાળકો સિલેક્ટ થયા. જે ત્રણે ત્રણ બાળકોની જે કૃતિ હતી એમાં પહેલા નંબરની જે કૃતિ હતી કે રાત્રે ખેડૂતોને અંધારામાં જે પાણીને બીજું અન્ય ખેતીલાયક કામ કરવા માટે જવું પડતું હોય ને, તો એના માટેની એક અમે આધુનિક સ્ટીક બનાવી હતી. બીજા નંબરની જે અમારી કૃતિ હતી કે જે વેસ્ટ જમણવારમાં ખોરાક જે બગડતો હોય, જેમાં પ્લાસ્ટિકની વસ્તુઓ સાથે હોય છે, જેમાં અવારનવાર જે ઢોર ફરતા હોય છે જે ખાઈને પોતાનું પેટ બગાડે છે, અને એ જે માટે અમે એવી ડિસ્પોઝેબલ ડીશ બનાવી કે જેના લીધે એને પણ નુકસાન થાય. ત્રીજા નંબરનું જે હતું કે અત્યારે ઇલેક્ટ્રોનિક વ્હીકલનો ઉપયોગ ખૂબ વધ્યો છે, પણ ચાર્જિંગ સ્ટેશન ખૂબ ઓછા છે. એટલે અમે હવે હોટલ કે બીજી અન્યની અંદર એવા વાયરલેસ ચાર્જર સ્ટેશનો બનાવવાના કે જેના કારણે લાભ મળે.
ચાડા પ્રાથમિક શાળામાં તૈયાર કરાયેલ ત્રણ કૃતિ ઓનલાઈન ઇન્સ્પાયર એવોર્ડ માટે નોંધણી કરાતા તે પસંદગી પામી છે, જેના થકી બાળકોને રોકડ ઇનામ પણ મળશે.
શ્રીની યોજના છે, ઇન્સ્પાયર એવોર્ડની અંદર રજીસ્ટ્રેશન કરવાનું થાય છે શાળા કક્ષાએથી. અમારી શાળામાં પણ ત્રણ કૃતિઓ સાથે અમે રજીસ્ટ્રેશન કરેલું અને ત્રણે ત્રણ કૃતિઓ અમારી ઇન્સ્પાયર એવોર્ડની અંદર શાળા કક્ષાએથી સિલેક્ટ થયેલી છે. હવે આગળ સરકાર આને પ્રોત્સાહન રકમ સ્વરૂપે પર બાળ વૈજ્ઞાનિકના ખાતામાં 10,000 રૂપિયા જેટલી માતબર રકમ પણ આપે છે અને એ રકમનો ઉપયોગ કરી અને આગળ ઝોન કક્ષાએ આ કૃતિને વધુ વિશિષ્ટ રીતે રજૂ કરી અને બાળ ભવિષ્યની અંદર બહુ આગળ વધે અને વિજ્ઞાન વિશે જાગૃતિ કેળવાય એ બાબતે સરકારનો આ એક પ્રોજેક્ટ છે. એ રીતે અમે આગળ ગયા છીએ.
ધાનેરાની થાવર અનુપમ પ્રાથમિક શાળામાં એક સાથે 70 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીને લઈ બાળકોએ પોતાની ક્ષમતા અને વિચારો થકી મોડલો તૈયાર કર્યા હતા, જેમાં સૌથી વિશેષ વધતા જતા વ્યસન પર બાળકોએ રજૂ કરી આર્થિક અને શારીરિક રીતે બરબાદ થતા વ્યસન કરતા લોકો પર કૃતિ રજૂ કરી હતી. સાથે બાળકોએ 3D ફિલ્મની પણ મજા માણી હતી.
આજે અમારી પીએમ શ્રી થાવર અનુપમ પેસેન્ટર શાળામાં વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, જે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિન નિમિત્તે અમે આ એક આખા દિવસનો કાર્યક્રમ રાખેલો. અમારા શિક્ષકશ્રીઓએ ફિલોસોફરની ભૂમિકા ભજવી અને લગભગ 3 દિવસથી બાળકોને તૈયાર કરાવ્યા હતા, જેના પરિણામ સ્વરૂપ 70 કૃતિઓ બાળકોએ રજૂ કરી છે. એટલે કે લગભગ 150 જેવા બાળકોએ આ વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે. તમામે પોતપોતાના વિચારો રજૂ કર્યા છે અને એકબીજા બાળકો એકબીજાના વિચારોને જાણતા થાય અને એક સંકલિત રીતે ઘણી બધી માહિતી અંદરથી એકબીજાને મળતી હોય છે. આવા વિજ્ઞાન પ્રદર્શન રાખવાથી બાળકોમાં રહેલી જિજ્ઞાસા વૃત્તિ બહાર આવે છે. બાળકોમાં કેટલાય પ્રશ્નો ઉદ્ભવેલા હોય છે તેનું સમાધાન થતું હોય છે અને શાળા સ્તરે આવા કાર્યક્રમો થતી જે શાળાકીય કાર્યક્રમો છે, શાળાકીય ભણાવવાનું છે, એમાં પણ મદદ મળતી હોય છે. આવા નિદર્શનો દરેક શાળાએ કરવા જોઈએ.